ભારતના પ્રયાગરાજ શહેરમાં ગંગા યમુના અને સરસ્વતીના ધાર્મિક સંગમ સ્થાન જે ત્રિવેણી સંગમ તરીકે પણ ઓળખાય છે તેવા પ્રયાગરાજના આ ત્રિવેણી સંગમ ખાતે દર બાર વર્ષે સંપૂર્ણ કુંભમેળો યોજાય છે બે હજાર પચીસની તેરમી જાન્યુઆરીથી આ સંપૂર્ણ કુંભમેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે ભારતીય સંસ્કૃતિની ઐતિહાસિક ઓળખ એવા કુંભ મેળામાં થતી ગંગા આરતીનો કેટલો મહિમા છે ધાર્મિક રીતે તેનું મહત્ત્વ શું છે ગંગા આરતીનો ઉપદેશ તેનો સંદેશ જનજન સુધી પહોંચે તેમજ ભારતીય સંસ્કૃતિ જીવંત રહે તેવા ઉમદા હેતુથી અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતી મહિલા રાજુલાબેન મયુર બ્રહ્મભટ્ટે એક મોહિમ ઉપાડી છે જેને લઈ તેઓએ ગંગા આરતીની રંગોળી બનાવી છે તેઓને આ રંગોળી તૈયાર કરવામાં છ દિવસથી પણ વધુ સમય લાગ્યો હતો મારું નામ રાજુલ મયુર બ્રહ્મભટ્ટ છે આ ગંગા આરતીની રંગોળી મેં આજે જે તેર જાન્યુઆરીએ જે કુંભમેળાની જે શરૂઆત થઈ છે એના ઉપદેશ માટે જે ભારતીય સંસ્કૃતિ જે આપણી છે તે ઘરે ઘરે પહોંચાડવા માટે આ રંગોળીનો મેં બનાવી છે કે આપણા બધા સુધી ગંગા આરતીનો ઉપદેશ બધાના ઘરે ઘરે સુધી પહોંચે આ રંગોળી બનાવતા મને છ દિવસનો સમય લાગ્યો છે અને તેના કરતાં થોડોક સમય એમ એક્સ્ટ્રા પણ લાગ્યો છે અને આ મારે પહેલેથી પેઇન્ટિંગનો શોખ છે અને રંગોળીનો પણ બહુ જ શોખ છે એટલા માટે હવે આ રંગોળી હું જેમ પણ કોઈ પણ આવે વાર તહેવાર એના પ્રમાણે હું રંગોળી બનાવ બનાવતી હોઉં છું અને મને પેઇન્ટિંગનો ખૂબ જ શોખ છે